સમાચાર વિસ્તારથી જોઈશું. એક મહત્વપૂર્ણ સમાચાર રાજકોટથી સામે આવી રહ્યા છે. રાજકોટના ઉપલેટા નજીક આજે વહેલી સવારે આફ્ટરશોક અનુભવાયો છે. 3થી નીચે 2.7ની તીવ્રતા સાથેનો આફ્ટરશોક હતો. ઉપલેટાથી 26 કિલોમીટર દૂર એપિસેન્ટર નોંધાયું છે. ગાંધીનગર સ્થિત એસઈઓસીએ આ માહિતી જાહેર કરી છે. ઓનલાઈન પર સંવાદદાતા રવિ મોટવાણી જોડાઈ ચૂક્યા છે. રવિ, વધુ એક આફ્ટરશોક અનુભવાયો છે. આ વખતે ઉપલેટામાં 2.7ની તીવ્રતાનો આફ્ટરશોક આવ્યો છે. શું જાણકારી છે આ સમગ્ર મામલે?
જી તોરલ, જરૂરથી જણાવી દઉં, રાજકોટ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં છેલ્લા ત્રણેક દિવસથી જુદા જુદા વિસ્તારોમાં ભૂકંપના આંચકા આવી રહ્યા છે. 2 દિવસ પહેલા જેતપુર, ધોરાજી સહિતના જુદા જુદા વિસ્તારોમાં ભૂકંપના આંચકાનો અનુભવ થયો હતો. લગભગ 8 જેટલા ભૂકંપના આંચકા જુદા જુદા સમયે નોંધવામાં આવ્યા હતા. ત્યારે ગઈકાલના વિરામ બાદ આજે ફરી ઉપલેટા શહેરમાં આફ્ટર શોક જોવા મળી રહ્યો છે, જેના લીધે ઉપલેટા પંથકના લોકોમાં આ ચિંતાનું મોજું ફરી વળ્યું છે. પરંતુ તંત્ર પણ એલર્ટ છે અને લોકોને સાવચેત રહેવા માટે અપીલ કરી છે. સાથે સાથે જે આજે જર્જરિત મકાન હોય તે ખાલી કરી દેવા માટે પણ આદેશ કરી દેવામાં આવ્યો છે. જી તોરલ.
ધન્યવાદ.